અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એક બાદ એક ત્રણ લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં છાસવારે આગના બનાવો બનતા રહે છે, ત્યારે આજે ફરી એક વખત આગનું તાંડવ જોવા મળ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં લાયન્સ સ્કૂલની પાછળના ભાગે આવેલા લાકડાના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા 5 કિલોમીટર સુધી જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ પ્રથમ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આગ બેકાબુ બનતા પાનોલી, ઝઘડિયા, અંકલેશ્વર નગરપાલિકાના ખાનગી કંપનીના 10થી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ભીષણ આગના પગલે આસપાસના તમામ માર્ગો પર વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. આ તરફ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ મામલતદાર સહિત તંત્રના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી, જે લાકડાનું વેર બનાવીને પટ્ટી બનાવવાનું કામ કરે છે, એ લાકડાના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. સવારે 9ના આસપાસ આગ લાગી હતી એમ જાણવા મળેલ છે. સદર આગ શોર્ટ સર્કિટના લીધે લાગેલ હોવાનું પ્રાથમિક રીતે જણાઈ આવે છે અને આગ ઓલવવા માટે પાનોલી, ભરૂચ નગરપાલિકા, ઝઘડિયા જીઆઈડીસી તેમજ ડીપીએમસી અંકલેશ્વર અને જીઆઈડીસીના ખાનગી ફાયર ટેન્ડરો કામે લાગેલ છે.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી નામની એક કંપની હતી. એ કંપનીમાં સવારના સુમેરામાં જે આખા એના લાકડાના બેલેટ બનાવે છે, એ કંપનીમાં લાકડાના પુષ્કળ પ્રમાણમાં એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર કે કદાચ માણસો તાપણું કરતા હોય તો કોઈ એવા અચાનક જ એમાં આગ પકડેલી. તરત જ અમને લોકોને જાણ થતો અમે અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા.
અંદાજિત 7:10ની આસપાસ અમને એક અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલ છે, એની પાછળના ભાગમાં જે જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાંથી ફાયર કોલ મળ્યો હતો અને એમણે આગ લાગવા વિશે જણાવ્યું હતું. અમને જેવા સમાચાર મળ્યા એટલે અમે સ્થળ પર ગાડી લઈને પહોંચ્યા હતા. આગનું સ્વરૂપ જોતાં આગ ખૂબ જ ઝડપથી ફેલાયેલી હતી અને પવન પણ હતો, જેથી અમને આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં પણ આગ પ્રસરવા પામી હતી. તો તરત જ અન્ય જગ્યાએથી પણ ફાયર ટેન્ડર મદદ માટે બોલાવેલ. પાનોલી, ઝઘડિયા ખાનગી કંપનીઓના ફાયર ટેન્ડર માટે બી અમે મદદ માટે તરત ફોન કર્યા હતા. આ સિવાય સ્થળ પર એઆઈના આપણા જે મેમ્બર્સ છે એ પણ હાજર હતા. અમને વ્યવસ્થાપન કરવામાં ઘણી મદદ કરી હતી. અંદાજિત દોઢેક કલાકથી અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને આગની પરિસ્થિતિ હવે નિયંત્રણ હેઠળ છે.